Corporator ના પુત્રની હત્યાના મામલે પોલીસે હત્યા કેસની પૂછપરછ માટે આઠ લોકોને ઉઠાવ્યા છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થશે હત્યાની ફરિયાદ. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ દાખલ કરવામાં આવશે. તો તપન પરમારના હત્યા કેસમાં આરોપી બાબર પઠાણની પત્ની સામેલ હોવાની શંકા સેવવામાં આવી રહી છે. ત્યારે પોલીસે ત્રણ મહિલાઓને પણ પૂછપરછ માટે પોલીસ લાવી છે. તો બાબર પઠાણની પોલીસે અટકાયત કરી છે. તો હત્યાનો બનાવ જે સામે આવ્યો હતો તો તેને લઈ અને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. Vadodara માં પૂર્વ Corporator ના પુત્રની હત્યા નિપજાવવામાં આવી ત્યારે પોલીસે હત્યાની પૂછપરછ કરવા માટે આઠ લોકોને ઉઠાવ્યા છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થશે ફરિયાદ. તો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ દાખલ થશે. તપન પરમારના હત્યા કેસમાં આરોપી બાબર પઠાણની પત્ની હોવાનું પણ સામે આવ્યું છે, સામેલ હોવાનું સામે આવ્યું છે. પોલીસે ત્રણ મહિલાઓને પૂછપરછ માટે પોલીસ પોલીસ સ્ટેશન લાવી છે. તો બાબર પઠાણની પોલીસે અટકાયત કરી છે. તો પોલીસ સ્ટેશનમાં પણ હોબાળાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે પરિવારજનો આરોપ લગાવી રહ્યા હતા કે પોલીસની સામે આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું.